ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનું પાલનપુરમાં જોરદાર સ્વાગત કરવામાં આવ્યું. ભાજપ કાર્યકરોએ બાઇક રેલી યોજી જગદીશ વિશ્વકર્માનું સ્વાગત કર્યું. પાલનપુર ભાજપ કાર્યાલય સામે જગદીશ વિશ્વકર્માનો અભિવાદન સમારોહ યોજાયો. પ્રદેશ પ્રમુખ બન્યા બાદ પાલનપુરમાં જગદીશ વિશ્વકર્માની પ્રથમ જાહેર સભા. અંબાજીમાં દર્શન કરી જગદીશ વિશ્વકર્મા પહોંચ્યા છે પાલનપુર. જગદીશ વિશ્વકર્મા બપોરે પહોંચશે મહેસાણા. મહેસાણામાં પણ ભાજપના કાર્યકર્તાઓને મળશે, જ્યાં બપોરે ઉમિયા માતાજીના દર્શન કરશે. એક સપ્તાહમાં 6 જાહેર સભા અને રોડ શોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તો જગદીશ વિશ્વકર્મા અત્યારે પાલનપુર પહોંચ્યા છે, જ્યાં જે સ્થાનિક નેતાઓ અને કાર્યકર્તાઓ છે તેમણે ભવ્ય સ્વાગત જગદીશ વિશ્વકર્માનું કર્યું છે. ભાજપ પ્રદેશ પ્રમુખ બનતાની સાથે જ જગદીશ વિશ્વકર્માનું જે કામગીરી છે તે શરૂ થઈ છે. આજથી જ તેઓ પહોંચ્યા છે. પહેલા તેઓ અંબાજી પહોંચ્યા હતા, જ્યાં માતાના ચરણોમાં શીશ ઝુકાવી આશીર્વાદ લીધા. ત્યારબાદ સીધા જ તેઓ પાલનપુર પહોંચ્યા. પાલનપુરમાં જોરદાર સ્વાગત તેમનું કરવામાં આવ્યું. ભાજપના કાર્યકરોએ બાઇક રેલી યોજી જગદીશ વિશ્વકર્માનું સ્વાગત કર્યું હતું. તો પાલનપુર ભાજપ કાર્યાલય સામે જગદીશ વિશ્વકર્માનો અભિવાદન સમારોહ. તો જગદીશ વિશ્વકર્મા અત્યારે પાલનપુર પહોંચ્યા છે. ત્યારબાદ તેઓ મહેસાણા જશે, જ્યાં ઉમિયા માતાના દર્શન કરશે. તો એક સપ્તાહમાં 6 જાહેર સભા અને રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એક અઠવાડિયામાં 6 6 જાહેર સભા અને રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. જગદીશ વિશ્વકર્મા બપોરે ઉમિયા માતાના દર્શન કરશે. મહેસાણામાં પણ ભાજપના કાર્યકર્તાઓને તેઓ મળશે. તો આ પહેલા તેઓ અંબાજી પહોંચ્યા હતા, જ્યાં માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી અને આશીર્વાદ પણ લીધા હતા. તો પાલનપુર ભાજપ કાર્યાલય સામે જ જગદીશ વિશ્વકર્માનો અભિવાદન સમારોહનું આયોજન કરાયું છે. પ્રદેશ પ્રમુખ બન્યા બાદ પાલનપુરમાં જગદીશ વિશ્વકર્માની પ્રથમ જાહેર સભા આજે થવા જઈ રહી છે.